ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસે ઇન્ડિયા ગઠબંધનના મધ્યસ્થ કાર્યાલયના ઉમેદવાર ચૈતર વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના પગલે વિવિધ રાજકીય પક્ષો દ્વારા મધ્યસ્થ કાર્યાલય શરૂ કરવામાં આવી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસે અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તાર માટે ઇન્ડિયા ગઠબંધનના મધ્યસ્થ કાર્યાલયનું ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાના હસ્તે રિબિન કટિંગ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસ તેમજ આપના આગેવાનો, મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે ભરૂચ લોકસભા બેઠક હેઠળ આવતા મોટાભાગના તમામ તાલુકા મથક ખાતે મધ્યસ્થ કાર્યાલય પ્રારંભ કરાયો છે, જ્યાં સમયાંતરે જઈ લોકસંપર્ક પણ કરવામાં આવનાર છે.
જે અંકલેશ્વર વિધાનસભાના મતક્ષેત્રમાં અમે અમારું મધ્યસ્થ કાર્યાલયની આજે ઉદ્ઘાટન કર્યું છે અને જે રીતે અમે ડેડિયાપાડા અને સાગબારામાં અમારા કાર્યાલયો ચાલે છે, અઠવાડિયાના એક દિવસ ફૂલ ટાઈમ મેં ત્યાં લોકો સાથે રહું છું, મહિનામાં એક દિવસ અમારો લોક દરબાર ભરાય છે. એવી જ રીતના આવનાર દિવસોમાં અંકલેશ્વર મધ્યસ્થ કાર્યાલયમાં પણ અઠવાડિયામાં એક દિવસ હું બેસવાનો છું. સાથે સાથે અહીં મહિનામાં એકવાર લોક દરબાર પણ અમે કરીશું. સાથે સાથે મારા તમામ કોંગ્રેસના પદાધિકારીઓ, અગ્રણીઓ પણ આ કાર્યાલયમાં હશે, આમ આદમી પાર્ટીના અગ્રણીઓ પણ આ કાર્યાલયમાં હશે. માત્ર ને માત્ર અંકલેશ્વર શહેર, અંકલેશ્વર વિધાનસભાના લોકોના સેવાકીય પ્રવૃત્તિ માટે કાર્યાલય ખૂબ જ જરૂરી હોવાથી, ખૂબ મહત્ત્વનો પાઠ હોવાથી આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે. આ માત્ર ચૂંટણીલક્ષી કે ચૂંટણી પૂરતું કાર્યાલય નથી, કાયમ માટેનું કાર્યાલય હશે અને તમામ યોજનાકીય માહિતી, તમામ કાનૂની સહાયની માર્ગદર્શન, તમામ પ્રકારની પ્રવૃત્તિઓ આ કાર્યાલયમાંથી થશે અને તમામ યુવાનો, માતા બહેનો, વડીલો, તમામ સમાજના વર્ગો, તમામ લોકોને સાથે રહીને આ કાર્યાલયમાંથી કામગીરી થશે.